રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ અને સ્ટ્રીટ વેન્ડર એસોસિએશન કચ્છ દ્વારા ગાંધીધામના સેરીફેરિયા લારી ગલ્લા સામે નગરપાલિકા અને પોલીસ દ્વારા અમાનવીય વર્તન કરવામાં આવ્યું આ વિરુદ્ધ રજૂઆત કરવામાં આવી હતી સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાગે લાગુજ આપણે રજૂઆત કરી મારી સાથે ઘણા બધા તમારી સાથેના લોકો હતા ઓલ ઓવર વાત કહી છે કે આ શહેરને આ શહેરમાં વસતા લોકો માટે કોઈ પણ જાતની લાગણી નથી શહેરના અધિકારીઓને એમણે બ્યુટીફિકેશન કરવું જે ખાવડોમાં હો છે જે લોકો ધંધો કરી અને આ શહેરના જ ગરીબ લોકો છે ધંધો કરીને રોજગાર કરવા ઈચ્છી રહ્યા છે તો તેમને નડતર કરવું આ સત્ય સનાતન જે તમને માનીને ચાલવું પડે આજે જે રજૂઆત થઈ એ રજૂઆતમાં ચોક્કસપણે જે પણ કહેવું જોઈએ જે પણ કાયદાની પરિભાષામાં કહેવું જોઈએ કે સીધું છે રાજેશભાઈએ વાત કરી મોહમ્મદભાઈએ ખૂબ સારી રીતે વાત કરી ચર્ચા કરી સમગ્ર વાત શું છે કે ફક્ત આપણે આમ રજૂઆત કરશું કે રોડ રસ્તા ઉપર આવશું તે કરવું જરૂરી જ છે પણ ફક્ત તેનાથી નહીં થાય સાથે સાથે આપણને કાયદાકીય કોર્ટના પણ દ્વાર ખતરાવા પડશે કારણ કે આ દેશનો ન્યાયતંત્ર હજુ છે અગર ડ્યુટિફિકેશન કરવું છે શહેરને સુશોભિત તમારે કરવું છે તો આ ગરીબોને ક્યાં તો એક કામ કરો આ ગરીબોને તમે બધા ગાડીમાં ક્યાંક નાખી અને બહાર ફેંકી આવો અને તમે આ શહેરને સુશોભિત કરજો પડે એટલે વસ્તુ કેવી થાય છે કે સાહેબનો કહેવાનો અર્થ એવો છે કે આ રોડ ઉપર અમે ઘણી બધી પ્રક્રિયાઓ વિચારી બેઠા છીએ અને એ કરવાના છીએ તો આ લોકોનો શું હવે એ પ્રશ્ન ઉપર ઉદભવ્યો તો એમનો એમ કહેવાનો થાય છે કે અમારી પાસે પોતાની આ બિલ્ડિંગ બનાવવા માટે પણ જમીન નથી એટલે આપણાથી પણ ગરીબ કહેવાય એ ગરીબ અને નબળા અને પોતે પણ એટલા મજબૂર છે કે એમને પોતાના માટે પણ અહીંયા એક બિલ્ડિંગ બનાવી જોઈએ મહાનગરપાલિકાની તે પણ બનાવવા માટે જગ્યા નથી એટલે હવે આપણે પોતાની જગ્યા સુનિયોજિત કરવા માટે આપણે ખુદને મહેનત તો કર્યું જ બધું કારણ કે હું તમને ફરી કહું છું ખોટો આશ્વાસન ખોટી વાત નહીં કરું રોડ રસ્તાનો જે હમણાં નિયમ છે અને જે દબાણ તૂટી રહ્યા છે તમે બધા જુઓ છો કચ્છ ભરમાં નહીં ગુજરાતમાં ચાલી રહ્યો છે ઇફેક્ટેડ આપણે બધા થવાના છીએ રોજ કેટલું લડશું ધંધો કરશું કે લડશું ચોક્કસપણે પ્રશ્નો ઉદ્ભવે એમ છે પણ મક્કમતાથી આપણે આજે જેમ એકજૂટ રહ્યા એમ આજે બધા પોત પોતાના પછી રજૂઆત થઈ જાય તમે પછી અમે પાંચ દસ જણા બેસી કાયમી ખુલાસો થાય એક વાર આપણે બીજી વાર આવ્યા ત્રીજી વાર આયા તો પછી ધંધો ક્યારે કરવા હું સમજી શકું છું કારણ કે બધા આજે રોજનું કમાઈ ખાનારા છો રોજ પોતાનું ગુજરાન ચલાવીને જીવ્યો છો પરિવાર આનાથી ચાલે છે અમે સમજી શકીએ એટલે મજબૂત કોક આપણે રસ્તો કાઢીએ ત્યાં સુધી મારા રાખજો પોલીસ કર્મી કોઈ પણ ખોટી રીતે તમને પરેશાન કનકડત કરે કે મારે તો અમને ચોક્કસ જો હવે આપણે એને મૂકવાના નથી કચેરીએ ચાલીએ છીએ સાહેબને પણ કહેવાના છીએ કે સાહેબ તમારી પોલીસને કહી દેજો કે આ લોકો જાનવર નથી ઇન્સાન જ છે તો એમને પણ ક્યાં ખોટી રીતે કનકડત ન કરજો કાયદાની રૂએ જે થતું હોય અમે તમારી સાથે છીએ પણ કાયદાની બારે કોઈને માર મારવો કોઈનો અપમાન કરવો એ ક્યારે પણ ચલાવી લેવામાં નહીં આજે આજે આપણે આપણે બધી વાતો કરી છે જે જે ખોટી રીતે તોડ્યા છે વાહનો તોડી નાખ્યા છે દરેક રજૂઆતો કરી છે સાહેબને લેખિત આપ્યું છે અને હવે આગળની જે પણ નિર્ણય લેવાના છે તમારા જે લોકો હંમેશા તમને બધું જાણ કરતા હોય છે એમની સાથે બેસી અને કોઈક આપણે એક મજબૂત નિર્ણય ઉપર આવવાનું આપણે વિચારશું હવે આપણે હમણાં પોલીસ અધિક્ષક શ્રી ની કચેરી એસપી કચેરી આપણે ચાલવાનું છે ત્યાં ચાલ્યા બાદ આપણે ત્યાં લાસ્ટ વાત કરીને પછી છૂટા થશું હમણાં આપણે ત્યાં ચાલ્યા